jamnagar મહાનગરપાલિકા દ્વારા પાછલા તળાવમાં બ્યુટીફીકેશનનું કામ ચાલી રહ્યું છે, જેમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યાના આક્ષેપ સાથે કોંગ્રેસ શહેર પ્રમુખ દિગુભા જાડેજા તથા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધવલ નંદા તથા સભ્યો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
જામનગરમાં બીજું લેક એટલે બીજું તળાવને જે બ્યુટિફિકેશન નામ અને સાયકલિંગ ઝોનના નામે જે કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો છે, એ કોન્ટ્રાક્ટમાં શરૂઆતમાં જ ભ્રષ્ટાચારની સુગંધો આવી હતી, ગંધો આવી હતી. ત્યારે વિરોધ પક્ષ દ્વારા આ તળાવની મુલાકાત લઈ અને કમિશનરને એક રજૂઆત કરવામાં આવી હતી કે જે માટી ખોદવાની હતી એ માટી ખોદી પણ નથી. બારેથી 100 ફેરા પડ્યા છે, અહીંયા 400 ફેરા લખાવ્યા છે માટીના. આ ભ્રષ્ટાચાર એમાં પણ થયો હતો. ત્યાર પછી ચોમાસાની સિઝન હોય, કોઈ બી સંજોગમાં ક્યાંય આવા કામ ના ચાલુ હોય, આ તો તળાવની વાત છે, તળાવમાં વરસાદના હિસાબે પાણી આવતા હોય, છતાં પણ કોન્ટ્રાક્ટરે અને અધિકારી શું મિલીભગત આમાં કરી હશે, એ મિલીભગતના દિવસે એનું કામ પણ ચાલુ રાખ્યા. આજે જે જામનગરની જનતાના પરસેવાના પૈસા હતા એ પૈસા જે માટીમાં ધોવાણ થયું છે અને આમાં માટીમાં કાળા હાથ ભાજપના ઘણા અધિકારીઓ, ચૂંટાયેલા અધિકારીઓએ પણ કર્યા છે. આ તળાવને થાળીમાંથી વાટકો બનાવવાનું કામ આ ભાજપ શાસિત મહાનગરપાલિકા અને આ પદ અધિકારીએ, જેનું આજે અમે રાજીનામું માંગવા આવ્યા છીએ. આવતા દિવસોમાં જનતાના પ્રશ્ને અને આ જનતાનો મુદ્દો છે, જનતાના ટેક્સના પૈસા લઈને આ કામ થાય છે, ત્યારે આ મુદ્દે ક્યારે કોંગ્રેસ ચૂપ નહીં બેસે અને જામનગરની સડક અને જામનગરની જનતાની રાય લઈ જરૂર પડે તો કોર્ટના દરવાજા અમે એમાં ખખડાવશી અને આ લોકોને શાંતિથી બેસવા નહીં દઈ.